ભાવનગર શહેરના મસ્તરામ બાપાના મંદિર નજીક આવેલ રાજનગરમાં એક મારામારી પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર ગતરાત્રી મસ્તરામ બાપાના મંદિર નજીક આવેલ રાજનગરમાં કોઈ કારણોસર બે ભાઈઓ વચ્ચે બોલાચાલી થતા જાહેરમાં ગાળો બોલતા હતા જે અંગે ગાળો બોલવાની ના પાડતા થોડી વારમાં એક સંપ કરી મોટું ટોળું આવીને અચાનક પરિવાર પર ધોકા લાકડીઓ વડે હુમલો કર્યો હતો છૂટા બ્લોક ટીમાંથી ચડાવવાના ઘાખરી ઘરમાં તોટફોડ કરી મોટું નુકસાન પહોંચાડવામાં આવે ત્યારે મારામારીમાં ઈજ એક મહિલા સહિત ત્રણ પુરુષોની સારવાર માટે ભાવનગર સર્ટી હોસ્પિટલ ખાતે ખાસેડવામાં આવે જેમાં ઈજ અગ્રસ્તના પુત્રી દ્વારા હુમલો કરનારી સમૂહ દ્વારા મહિલાઓ સાથે પણ ભરજબળીપૂર્વક મારામારી કરી છેડતી કરી હોવાનું પરિવાર જણાવ્યું હતું એક પ્રેગનેન્ટ મહિલાને પણ પેટના ભાગે પાટા મારી હુમલો કર્યો હતો જ્યારે મારામારી અંગેનો એક વિડીયો પણ સામે આવ્યો હતો અશ્મિ ગયલ ભાવનગર નામ દ્રષ્ટિ સુરેશભાઈ છે અમે ચિત્રા રાજનગર સોસાયટી પ્લોટ નંબર 39 માં રહીએ છીએ બે ભાઈઓ બાધતા હતા સામેવાળાને શું થયું તો આવીને ઈ બાંધવા મળ્યા ગાળું દેવા મળ્યા સમજાયા તો પછી પાણાના ઘા કરી ગયા હોટીએ મારી ગયા પછી એમ કીધું કે સમાધાન કરી પોલીસને પહેલાં બોલાયા તો કે પોલીસને સામે એમ કીધું સમાધાન કરી તો અમને એમ થયું કે બહુ લાંબી લપ નથી કરવી તો અમે સમાધાન કરવાની વાત કરી બે મિનિટ બેઠા સમાધાન કરવાની વાત કરીને જેવા ગયા અને અમે બેઠા હતા ત્યાં આવીને ઈટડા પાણા પથ્થર બધું મારી ગયા અને હું મારા ભાભી અંદર હતા મારા ભાભી પ્રેગ્નેન્ટ છે અને હું હતી અંદર રૂમમાં તો અમને બેને બે છોકરા આવીને ધક્કો મારી ગયા ને અમારે રૂમ છેડખાણી કરતા હતા અને મારા દાદાને અને મારા પપ્પા સુરેશભાઈ નાકિયાને માથું વગાડી દીધું અને પહેલાં મારા કાકી આશાબેન બહાદુરભાઈ નાકિયાને અને મારા કાકા બહાદુરભાઈ રસિકભાઈ નાકિયાને માર્યા અને બીજા અમારા છોકરા હતા એ બધાને ઘા કરવા માંડ્યા અને મારવા મળ્યા ધક્કો માર્યા અને પાવડા લઈ પાવડાને ધાર્યું અને મને ખબર છે કોણ વ્યક્તિ હતા મારવામાં અમારી પાસે વિડીયો છે એનો

અત્યારે હોસ્પિટલમાં અત્યારે ત્રણ જરદ હાજર છે ખાલી